હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. એક્ઝ્યુલ વિશેષ દ્રશ્યો dwarka today live આપની સમક્ષ. જે રીતના દ્વારકાના દરિયામાં બ્રેકિંગ ન્યૂઝ, જે રીતનો કરંટ છે, dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. અને જે એક્ઝ્યુલ જે વિશેષ દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ જે બતાવી રહ્યું છે. દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે current, dwarka today live breaking news સાથે. અને જે રીતનો કરંટ અને વરસાદ આવવાની સંભાવના આપ જોશો તો દરિયો બે કલરનો દેખાશે અત્યારે. ખાસ કરંટ છે, પાણીના બે કલર આપને જોવા મળશે. આગળ છે એ વરસાદનું પાણી મિક્સ થયું હોય અને ક્યાંક ને ક્યાંક વરસાદને ખેંચી લાવવાની સંભાવના, એવું કંઈ કે ભેજવાળું પાણી, તો એ આપને હાલ દ્વારકાના દરિયામાં જે રીતના કરંટ સાથે આપ જોઈ શકો છો, જે રીતના મોજા છે દ્વારકાના દરિયાના. મારી સાથે સૌ લોકો જોડાશે અને એક્ઝ્યુઅલ દ્રશ્યો દ્વારકાના દરિયાના આપ બધાને હું દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોભાણી બતાવી રહ્યો છું. ખાસ આપ બધાને જે રીતના દ્વારકાનો દરિયો ગાંડો તૂર થયો છે, જે વિશેષ દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. જે રીતનો કરંટ હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યો છે, વધુમાં વધુ જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો. દ્વારકાનો દરિયો જે રીતનો ગાંડો તૂર છે, જે વિશેષ દ્રશ્યો આપને dwarka today live હાલ જે બતાવી રહ્યું છે. જે દ્વારકાનો દરિયો અને ખાસ જે વિશેષ દ્રશ્યો આ બધા સમક્ષ લાઈવ છે. જે રીતના મોજા અને પાણીની જે તાકાત, જે કરંટ હાલ દ્વારકાના દરિયામાં જોવા મળી રહ્યો છે. સૌ લોકો મારી સાથે વધુમાં વધુ આ વિડીયોને શેર કરશે, જેથી વધુ લોકોને આ એક સુંદર એવા દ્રશ્યોની દ્વારકા ટુડેના માધ્યમથી ઝાંખી થાય. અને જ્યાં નજારો છે બહુ ઓછો જોવા મળતો હોય છે અને dwarka today આપની સમક્ષ હર વખતે આ સિઝનમાં લઈને આવે છે. જે આપ જોઈ શકો છો, અહીંયા વુન એક ડર છે, લાઈવ આપના સુધી પહોંચાડે છે dwarka today. Dwarka ટુડેથી ઓમ થોભાણી દ્વારકાના દરિયામાં જોવા મળ્યો છે કરંટ વિશેષ લાઈવ. આપ જોઈ શકો છો દ્વારકાનો દરિયો બન્યો છે ગાંડો તૂર. જે રીતના મોજાઓ અને પાણીમાં જે રીતનો કરંટ હાલ દ્વારકાના દરિયેથી લાઈવ, તો આપ બધા જોઈ શકો છો જે દ્વારકાના દરિયાની વિશેષ ઝાંખી dwarka ટુડેથી લાઈવ ઓમ થોભાણી.
તો ક્યાંક ને ક્યાંક દ્વારકાના દરિયામાં કરંટ. તો મારી સાથે આ દ્રશ્યો છે, એક્ઝ્યુઅલ દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. આ બધા એને જે રીતના દ્રશ્યો દ્વારકાના દરિયાના કરંટના બતાવી રહ્યું છે. મારી સાથે ઘણા બધા લોકો જોડાશે. ક્યાં વરસાદ છે, ક્યાં ગામમાં નથી, કોમેન્ટ લખજો. મારી સાથે રશ્મિક પટેલ, પરેશ દાવડા, જીવાભાઈ આહિર, બાબુભાઈ મોઢવાડિયા, ઘણા બધા લોકો છે. જે રીતના દ્રશ્યો આપ જુઓ છો, સોલંકી હરેશ પણ છે મારી સાથે. સૌને રિક્વેસ્ટ છે, કોમેન્ટ જરૂર કરજો કે જે વિશેષ નજારાની આપ દ્રશ્યો દ્વારકાના દરિયેથી લાઈવ આ બધાનો બતાવી રહ્યો છું. અશોક બાંભવા છે, ભરતભાઈ મનાભાઈ જોજા છે, પુષ્પા પરમાર છે, રશ્મિક પટેલ છે અને દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આ બધા સમક્ષ લાઈવ છે. એક બાજુ જે રીતના વાદળછાયું વાતાવરણ અને બીજી બાજુ દ્વારકાના દરિયામાં કરંટ. dwarka today breaking news આ બધા સમક્ષ જે રીતના દ્રશ્યો આપ જોઈ શકો છો, જે વિશેષ કરંટ દ્વારકાના દરિયામાં. એક એક કારાણી, રશ્મિક પટેલ, સૌ લોકો મારી સાથે જોડાયેલા છે અને દ્વારકાના દરિયાની મોજ જે વિશેષ દ્રશ્યો આપને દ્વારકા ટુડે હાલ લાઈવ બતાવી રહ્યું છે. જોજો, વિશેષ કરંટ આપને જોવા મળશે અહીંથી. કેવું લાગ્યું આ નજારો જોઈને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. મુકેશ કતરિયા, રાજલ રાજપૂત વડોદરામાં નથી વરસાદ એવું કહી રહ્યા છે. રશ્મિક પટેલ, મયુરભાઈ બોઘરા, અમિત મોલિયા ફ્રોમ રાજકોટથી આપણી સાથે જોડાયેલા છે. ઘણા બધા લોકોની કોમેન્ટ જ્યારે આવી રહી છે અને દ્વારકાના દરિયામાં જે વિશેષ કરંટ હાલ દ્વારકા ટુડેથી આ બધા સમક્ષ લાઈવ છું. મૌલિક ગામડા, ઉષા ડાભી, ઘણા બધા લોકો જે દ્રશ્યો હાલ લાઈવ નિહાળી રહ્યા છે. દ્વારકામાં દરિયામાં current, breaking news dwarka today live. જે રીતનો વિશેષ કરંટ દ્વારકાના દરિયાની મોજ. શારદા હીરપરા, બલરામ થોભાણી, ડોક્ટર બલરામ થોભાણી પણ આપણી સાથે જોડાયેલા. અમિત મોલિયા, જીગુ અજડિયા, બસંત યાદવ. તો ખાસ કોમેન્ટ જરૂર કરજો અને દ્વારકાના દરિયામાં જે વિશેષ કરંટ દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આપણે જે વિશેષ દ્રશ્યો, દ્વારકાનો દરિયો બન્યો છે ગાંડો તૂર, તો આપ જોઈ શકો છો દ્વારકાના દરિયેથી લાઈવ. તો વધુમાં વધુ જે રીતના આ એક દ્રશ્યો છે, દ્વારકાના દરિયાની મોજ છે. હસમુખ અજાણી, અમિત મોલિયા, કમલેશ વાલિયા, જય રણછોડ, રાજકોટમાં નથી વરસાદ. અમિત મોલિયા એવું જણાવી રહ્યા છે. દ્વારકામાં નથી. મહેશ રાઠોડ આપણી સાથે છે. ગાબુ આઠિયા, દ્વારકામાં ક્યારે આવશે વરસાદ?
વરસાદની આગાહી છે અને ક્યાંક ને ક્યાંક મેઘરાજાની સવારીની દ્વારકામાં દ્વારકાવાસીઓ રાહ જોઈને બેઠા છે. મિતેશ રાજપૂત, ઉપેન્દ્ર પાનસુરિયા, વિષ્ણુ જાદવ. તો દ્વારકા ટુડે થી ઓમ થોભાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર. અને એક બાજુ દ્વારકાના દરિયામાં કરંટ અને જે મોજા દ્વારકાના દરિયાના જે રીતનો કરંટ હાલ બતાવી રહ્યા હોય અને ત્યારે સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે હોય અને વિશેષ દ્રશ્યો દ્વારકા ટુડે આ બધા સુધી પહોંચાડતું હોય. થોડી ક્ષણોમાં હરેક ન્યૂઝમાં જે દ્વારકા ટુડે લાઈવ થઈ જાય ને પછી હરેક ન્યૂઝમાં દ્વારકાનો દરિયાનો કરંટ ખાસ ગુજરાતી ન્યૂઝ, હિન્દી ન્યૂઝ હરેક પેપરમાં જોવા મળશે. આ બધાને જ્યાં મોજાઓ છે એના ફોટા પણ જોવા મળશે. દ્વારકા ટુડે આ બધાને જે રીતના દ્વારકા ટુડે લાઈવ થાય એટલે દ્વારકાની હરેક અપડેટ તમામ ન્યૂઝ લેતી હોય છે. પરેશ ગારલા, હસમુખ અજાણી આ બધા મારી સાથે છો. ખાસ રાજલ રાજપૂત પણ આપણી સાથે જોડાયેલા છે. કનુ પટેલ છે, કિન્નરી ચૌહાણ, જય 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 દ્વારકાધીશ. ઘણા બધા લોકો મારી સાથે છે, સૌ કૃષ્ણ ભક્તો, શક્તિ મલિક. તો જે રીતના દ્વારકાના દરિયામાં વિશેષ કરંટના દ્રશ્યો, તો ફરીવાર દ્વારકા ટુડેથી ઓમ થોભાણી આપ સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે મારી, લાઇક, શેર એન્ડ કોમેન્ટ આ વિડીયોને વધુમાં વધુ પરિવાર આપ બધાને ઝાંખી પહોંચાડશું. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.